નમસ્તે દીકરીઓ, ધોરણ 12ના શ્રી નંદકુંવરબા ક્ષત્રિય કન્યા વિદ્યાલયના દરેક દીકરીઓને મારા જય માતાજી. છેલ્લે આપણે જાતિગત તફાવતો અને સુખ અને લગ્ન અને સુખની વાત કરતા હતા. લગ્ન અને સુખની વાત કર્યા પછી હવે આજે આપણે વાત કરવી છે લગ્નના ફાયદાની. હવે પ્રશ્ન એ થાય કે લગ્ન અને સુખ વચ્ચે આટલા મજબૂત સંબંધો માટે કઈ બાબતો જવાબદાર બને? લગ્નથી ખરેખર ફાયદાકારક અસરો થાય છે ખરી? તો એનો મતલબ એવો કે જે લોકો પરણી જાય છે એ સુખી થઈ જાય છે? તો લગ્નના ફાયદાઓની ચર્ચા માટે બોર્મેસ્ટ્રે અને લિયર્સની દલીલો છે. તો દલીલ એવું કહે છે કે ખરેખર સંલગ્નતાની જરૂરિયાત, નીડ ઓફ બિલોંગનેસ, કે કોઈ આપણી સાથે જોડાયેલું છે, આ એક ભાવના ખૂબ જરૂરી બને છે. તો માનવીની આ એક પાયાની મનોવૈજ્ઞાનિક જરૂરિયાત છે, સંલગ્નતાની જરૂરિયાત. તો અસંખ્ય અભ્યાસોમાં લોકોની શારીરિક અને માનસિક સુખાકારી માટે નજીકની સમર્થન આપે એવી અને સ્થાયી સંબંધની સ્થિતિ એ મહત્ત્વની જણાઈ છે. લોકો નજીકના સંબંધોને જાળવી રાખવાની બાબતે જીવનના એક એને પ્રમુખ ધ્યેય તરીકે ગણાવે છે. તો લગ્ન એ આ પ્રકારની જરૂરિયાતોને પૂર્ણ કરવાનું એક મુખ્ય માધ્યમ છે. આથી લગ્ન એ અનેક પ્રકારની જરૂરિયાતોને પૂર્ણ કરવાનું માધ્યમ બને છે. તો સુખ અને સુખાકારી એ પરણેલા લોકોમાં ઉચ્ચ કક્ષાની જોવા મળે છે, કારણ કે કટોકટીના સમયે એને સંગાથ મળે, હૂંફ, પ્રેમ, લાગણી મળે, સામાજિક સમર્થન પૂરું પડે, તો એ બધું લગ્નને કારણે શક્ય બને છે. અને જીવનસાથીને માતા પિતાની ભૂમિકા પણ વ્યક્તિગત વિકાસ અને આપણા આત્મસન્માન અને સંતોષને વધારે એવી નવીન ક્ષમતાઓની ઘણી બધી તક પણ પૂરી પાડે છે. તો લગ્ન અને સુખાકારી એના સંદર્ભે સંસ્કૃતિની અંદર વિધાયક સંબંધ જોવા મળ્યો છે. મૃત્યુ કે પછી છૂટાછેડા થવાને કારણે કે પછી અલગ થવાને કારણે જ્યારે લગ્ન જીવનનો અંત આવે છે ત્યારે વ્યક્તિની સુખાકારીમાં સાર્થક ઘટાડો જોવા મળે છે, જે સ્પષ્ટ જણાવે છે કે સુખાકારીને જાળવી રાખવા માટે લગ્ન જીવનનું ટકવું એ ખૂબ જરૂરી છે. તો લગ્નના ફાયદાઓ એ ઉપરથી પણ જોઈ શકાય છે કે જે લોકો અપરિણિત છે, એકલા છે, બહુ ઓછા મિત્રો છે કે બહુ ઓછી વિશ્વાસુ વ્યક્તિઓ ધરાવે છે, એનામાં આવેગિક સંતાપ અને માનસિક માંદગીનું પ્રમાણ ઊંચું જોવા મળે છે. જ્યારે એનાથી વિરુદ્ધ લોકોમાં ખિન્નતા, એકલવાયાપણું, શારીરિક માનસિક સ્વાસ્થ્યને લગતી સમસ્યાઓના અનુભવનું જોખમ એ લગ્ન કરેલા વ્યક્તિઓમાં ઓછું રહે છે. લોકો વિધુર, વિધવા, ત્યક્તા કે છૂટાછેડાવાળી વ્યક્તિઓ કરતાં વધુ જીવે છે. ટૂંકમાં સામાન્ય રીતે પરિણીત લોકો અપરિણીત લોકો કરતાં વધારે સારું શારીરિક અને માનસિક સ્વાસ્થ્ય ભોગવે છે. પણ 800 સ્ત્રી પુરુષ ઉપર સતત 7 વર્ષ સુધી આ બાબતે અભ્યાસ કર્યો અને જાણવા મળ્યું કે પરિણીત સ્ત્રી પુરુષમાં ખિન્નતા અને મદ્યપાનનું પ્રમાણ એ એકલા રહેતા સ્ત્રી પુરુષ કરતાં ઓછું હતું. તો વિધાયક મનોવૈજ્ઞાનિકો એ બાબતે સહમતિ દર્શાવે છે કે સુખી લગ્ન જીવન ખૂબ જરૂરી છે. તો આ સંદર્ભે માયર્સ આપણને એક વાક્ય ટૂંકમાં સમજાવે છે કે વ્યક્તિગત સુખાકારીની બાબતમાં ખરાબ લગ્ન જીવન એ લગ્ન જીવન ન હોવા કરતાંય ખરાબ છે. જો ખરાબ જ લગ્ન જીવન હોય તો એની કરતાં લગ્ન જીવન ન હોય એ વધારે સારું છે. હવે સુખ અને સંસ્કૃતિને આપણે સાથે જોડીએ તો સંસ્કૃતિ આ શબ્દની વ્યાખ્યા કરવી એ થોડીક અઘરી બને છે, પણ તે છતાંય તે સંસ્કૃતિને કોઈ સામાજિક જૂથ સાથે, સમાજ સાથે એના દ્વારા પાળવામાં આવતા નિયમો, ધોરણો, ભૂમિકાઓ, મૂલ્યોના સ્વરૂપમાં દર્શાવી શકાય છે. તો આવા જ સામાજિક નિયમો, ધોરણો, ભૂમિકાઓ એ પેઢી દર પેઢી એનામાં સંક્રમિત થતા રહે છે. તો બે રાષ્ટ્રો વચ્ચે, અમુક સામાજિક જૂથો વચ્ચે સાંસ્કૃતિક ભિન્નતાઓ એ વધતા ઓછા પ્રમાણમાં જોવા મળે છે. તો આ રાષ્ટ્રીય વારસો એ ભાષા, ધર્મ, સમુદાય, વંશ, વંશીયતા, જાતિ, ઉંમર, ભૌગોલિક વૈવિધ્ય, ઐતિહાસિક ઘટનાઓ એવા અસંખ્ય પરિબળો એ આ સાંસ્કૃતિક ભિન્નતા માટે જવાબદાર બની જાય છે. તો આપણે પશ્ચિમી સંસ્કૃતિની સાથે સુખાકારીને અને પૌવાર્ત્ય એટલે કે પૂર્વની સંસ્કૃતિ સાથે સુખાકારીને જોડવાનો પ્રયાસ કરીશું. હવે પશ્ચિમી સંસ્કૃતિ સાથે જો સુખાકારીને જોડીએ તો ખુશ રહેવું, વિધાયક વલણ રાખવું અને પોતાની જાત માટે સારું અનુભવવું એ અમેરિકન સંસ્કૃતિના કેન્દ્રીય મૂલ્યો છે. અમેરિકન સમાજ સંસ્કૃતિ કે જ્યાં પુષ્કળ તક રહેલી છે, વિપુલ વ્યક્તિગત સ્વતંત્રતા રહેલી છે, ત્યાં લોકો સમક્ષ એને સુખી અને સંતુષ્ટ રાખી શકે એવી બાબતો એ સહેલી છે.
તો અમેરિકનને કઈ બાબતો સુખી અને સંતુષ્ટ રાખે છે એ એની સંસ્કૃતિના સ્વ વિશેના વ્યક્તિગત મોડેલથી અસર પામે છે. તો વ્યક્તિગત સુખાકારી એ અમેરિકન માટે પોતાની જિંદગી વિશેનો એક વ્યક્તિગત નિર્ણય છે. તો અમેરિકનોના માનવા પ્રમાણે મને જે બાબત ખુશ કરે તે બાબત કદાચ તમને ખુશ ન પણ કરે, મને જે ગમતું હોય એ તમને ન પણ ગમતું હોય, કારણ કે સુખ અને સુખાકારી એ વ્યક્તિગત બાબત છે. ઘણા બધા પ્રકારના સંશોધનોથી અમેરિકન શૈલીને સુખાકારીના સામાન્ય લક્ષણો તારવવામાં આવ્યા છે. તો સુખાકારીની બાબતમાં અમેરિકન એ એના બાળકોને બે પ્રકારના પાઠ ભણાવે છે. પહેલું તો એ કે તમારી જાત માટે સારું અનુભવવું એ કોઈપણ પ્રકારની પસંદગી માટેનું અગત્યનું ધ્યેય અને યથાર્થ માપદંડ છે. એટલે તમે કોઈ પણ નિર્ણય લો છો ત્યારે એ નિર્ણય તમારી વ્યક્તિગત સુખાકારી અને સંતુષ્ટિ પર શું અસર કરે છે એ બાબતને ધ્યાનમાં રાખવી અગત્યની છે. અને બીજું એ કે તમારી વ્યક્તિગત ક્ષમતાઓ અને વ્યક્તિત્વ ગુણ લક્ષણોને જાણવા એ પણ સુખી થવાનું એક અગત્યનું ધ્યેય છે. કે અમેરિકન સંસ્કૃતિમાં બાળકોને પોતાની જુદી જુદી શક્તિઓ અને વ્યક્તિત્વના ગુણ લક્ષણોને ઓળખી એના વિકાસ ઉપર વધારે ભાર મૂકવામાં આવે છે, જેથી બાળકો પોતાની માટે શું ઇમ્પોર્ટન્ટ છે એ જાણી શકે અને અન્યના પ્રભાવથી મુક્ત એવી સ્વતંત્ર વ્યક્તિત્વ નિર્માણની દિશા તરફ આગળ વધી શકે. તો આમ અમેરિકન સંસ્કૃતિ એ વ્યક્તિવાદી માન્યતા પ્રમાણે સુખાકારી એ પોતાની જાત પ્રત્યેનું વફાદારીનું પરિણામ છે એવું માને છે. આ થઈ પશ્ચિમી સંસ્કૃતિની વાત અને સુખની વાત. હવે આપણે પૌવાર્ત્ય સંસ્કૃતિ અને સુખની વાત કરીએ, એટલે કે અમેરિકાની વ્યક્તિવાદી સંસ્કૃતિમાં જે વ્યક્તિગત સુખ અને સુખાકારીને સાંસ્કૃતિક મૂલ્ય હતું, એનું આદર્શ ગણવામાં આવતું હતું, તો એની સરખામણીએ અમેરિકન સંસ્કૃતિની આ રીત એ એશિયન સંસ્કૃતિ કરતાં ઘણી જુદી છે. એશિયન સંસ્કૃતિ જેમાં ભારત, ચીન, જાપાન જેવા દેશોનો સમાવેશ થાય છે, તો એમાં વ્યક્તિગત સુખાકારી કરતાં સર્વ સુખાકારીને પ્રાધાન્ય આપવામાં આવે છે. અહીંયા બાળકોને એમના આવેગોનું નિયમન કરતા, એને મર્યાદામાં રાખતા, બીજાઓને અનુકૂળ થતા, પોતાની જૂથની જે સિદ્ધિ છે એનું ગૌરવ લેતા અને પોતાની જાત પ્રત્યે સ્વ આલોચક સેલ્ફ ક્રિટિસાઇઝ કરી શકે, પોતાની જાતને આલોચિત કરી શકે એવું અને સ્વનિર્મૂલન એવા મનોવલણને અપનાવવાનું અહીંયા શીખવવામાં આવે છે. તો પૌવાર્ત્ય અથવા તો જે એશિયન સંસ્કૃતિ છે એમાં સુખાકારીની બાબતમાં સાંસ્કૃતિક આદર્શો અને મૂલ્યો મહત્ત્વના છે. તો એશિયન સંસ્કૃતિઓમાં સુખાકારી એ જીવનનું બહુ અગત્યનું ધ્યેય નથી અને જીવનની સંતુષ્ટિને પણ બાહ્ય અને સર્વમાન્ય અપેક્ષાઓને આધારે સંદર્ભે જોવા મળે છે. તો એશિયન એ વ્યક્તિગત સુખાકારીને વધારે અગત્યની ગણતા નથી. આવેગિક અભિવ્યક્તિના સંદર્ભે પણ લાગણી અને આવેગની પ્રચુર અભિવ્યક્તિ એ એશિયન સંસ્કૃતિમાં અપરિપક્વતા કે પછી સભ્યતાની ઉણપ તરીકે જોવામાં આવે છે. એમાં કોઈ બેમત નથી કે એશિયન પણ આવેગોની અભિવ્યક્તિમાં માને છે, એની સુખાકારીમાં એનો આનંદ લે છે, પણ આવેગો એ એમના જીવનના મહત્ત્વના ધ્યેયો તરીકે કાર્ય કરતા નથી. જૂથ અને ગૌરવની સંવેદના એ એશિયન સંસ્કૃતિમાં સુખાકારી છે કે આવેગોની અભિવ્યક્તિ અને સુખાકારીનું મૂલ્યાંકન એ સંબંધો સાથે ગાઢ રીતે જોડાયેલી બાબત છે કે એશિયન સંસ્કૃતિમાં તમે તમારી જાતને કઈ રીતે મૂલવો છો એ બીજાઓ તમને કઈ રીતે મૂલવે છે એ વધારે અગત્યનું બને છે. કે એશિયન સંસ્કૃતિમાં બીજાઓ સાથેના જે પરાનુભૂતિયુક્ત સંબંધો છે એના ઉપર ભાર મૂકવામાં આવે છે. પરાનુભૂતિને પરસ્પર આધારિત સંબંધ તરીકે જોવામાં આવે છે. તો બીજાઓની લાગણી, વિચારો એની સમાનુભૂતિથી અનુકૂળ થવાની વ્યક્તિગત અપેક્ષા રાખવામાં આવે છે. એટલે સામાજિક સંબંધોની સંવેદિતા જાળવવી અને સંવર્ધન માટે બાળકોને બીજાઓ સાથે સમાયોજિત થવાનું શીખવવામાં આવે છે. અને સ્વ આલોચક મનોવલણો એ પણ મહત્ત્વની બાબત છે કે એશિયન સંસ્કૃતિનું એક અન્ય અગત્યનું લક્ષણ છે કે પરસ્પર વિશ્વાસ કેળવે અને એના સમર્થનમાં સ્વ આલોચક મનોવલણની મહત્ત્વની ભૂમિકા બને છે. કે એશિયન સમાજમાં વ્યક્તિ પોતાના અવગુણોની ટીકા કરે તો એને બીજા તરફથી સહાનુભૂતિ મળશે, સમર્થન મળશે. તો વ્યક્તિ પોતે પોતાના ગુણોનું વર્ણન કરે તો એને આત્મશ્લાઘા કહેવાય છે, એ વર્ણન સારું નથી ગણાતું. તો એક જૂની અમેરિકન કહેવત છે કે જો તમે કશું વિધાયક ન બોલી શકતા હો તો પછી તમારે કશું જ બોલવાની જરૂર નથી. જ્યારે આપણા એશિયન સંસ્કૃતિમાં કે સમાજમાં રહેતા લોકો એવું કહેશે કે જો તમે તમારી ઉણપને કબૂલી શકતા નથી તો તમારે બીજાઓ પાસેથી સહાનુભૂતિની અપેક્ષા રાખવી જોઈએ નહીં. પહેલાં તમે તમારા અવગુણોને, તમારી મર્યાદાઓને સ્વીકારતા શીખો. તો આપણે એવું પણ કહી શકીએ કે અમેરિકન પોતે શું માને છે એને સુખાકારી ગણે છે અને એશિયન લોકો શું માને છે એને સુખાકારી ગણે છે. પણ ખરેખર તો બીજા શું કહે છે એ બાબતને પ્રાધાન્ય આપવાને બદલે આપણું મન શું કહે છે એને આપણે સમજવાનો પ્રયાસ કરીએ. આપણે આપણી જાતને ઓળખવાનો પ્રયાસ કરીએ. આપણે આપણી જાતને સુખી કરી શકીશું, આપણા મનને સંતુષ્ટ કરી શકીશું, 100% આપણે બીજાને પણ સુખ જ આપશું, કારણ કે આપણને સુખના મૂલ્યની ખબર છે. તો સૌથી પહેલાં ઇન્ડિયન સાયકોલોજી મુજબ સ્વને ઓળખી લ્યો, સ્વના સુખને ઓળખો, તો તમે બીજાની સાથે એની કમ્પેરિઝન કરી શકશો, બીજાને પણ સુખી રાખી શકશો. તો આ સાથે જ આપણો આ 12મા ધોરણનો અભ્યાસક્રમ એ અહીંયા પૂર્ણ થાય છે. અને હવે પછી આપણે જ્યારે મળશું ત્યારે તમને ન સમજાતા મુદ્દાઓ હું તમારી સાથે ચર્ચા કરીશ. અને દરેક દીકરીઓને એક નમ્ર વિનંતી છે કે હવે પ્લીઝ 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 વાંચવાનું શરૂ કરી દેજો. જય માતાજી.